કાચબા દેવને થોડું ખાઈશ કે નથી ખાતા આજે આપણે એ નોટિસ કરીએ. તો જોયું કેવું ફટાફટથી ખાવા માંડ્યા. બસ બસ, જો કેવું મસ્ત ખાય છે. અને અમારા નવ્યાબેન તો નાયખા નાયખા જ હતા હાવ ખાવાનું, પણ પહેલાં એને એટલું ખતમ કરી જવા દઈએ. જો કેવું કઈ રીતે ખાઈ રહ્યો છે, વાહ વાહ. રૂકી ગયા, ફરીથી નાખીએ, થોડું ટ્રાય કરીએ પાછું ખાય કે નહીં. હા, પાછું ખાવાનું ચાલુ કર્યું. હમ વાહ. મીઠું, મીઠુંને માંડવી આપીએ આપણે. તો લઈ લીધી માંડવી અને હવે એની માંડવી ખાવાની સ્ટાઇલ જોઈએ આપણે. વાહ, મજા આવી ને? વાહ, મજા આવી ગઈ હો મીઠુંને. ચાલો હવે માંડવી તો ખાઈ લીધી, હવે એને બિસ્કિટ દઈએ. બિસ્કિટ પણ મજેથી ખાય છે, ખાવાના તો શોખીન છે. રાધા પણ જોઈ રહી છે. નવ્યા, રાધાને બિસ્કિટ દે તો ખાઈ કે નથી ખાતી? તો નવ્યાબેન રાધાને બિસ્કિટ દેવા જાય છે અને વાહ, બિસ્કિટ ખાઈ લીધું હો રાધાએ તો. કુડકુડ આવે છે. વાહ, મજા આવી.
લે લે.
વાહ, રાધા પણ ખાવા માંડી છે ખડ હવે. નવ્યા બેન, એક રાધા માટે ગીત તો ગાઈ દ્યો.
ન આવડે.
આવડે? કેમ ન આવડે તમને? હે, ગાઓ ને તમે, આવડશે. તમે ગુસ્સો કરો.
બધાને.
નથી થાવું. तो मिट्टू, तुम्हारा हैप्पी हैप्पी बिस्किट आ गया, तुम खाया करो और मोटे से होया करो। नहीं खाना? कोई बात नहीं, लो, ले लो, खा लो। उठा लिया और खा भी रहा है। देखो, हर वक्त खाना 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 और खाना, कुछ भी दो खा ही जाता है। देखो,
ટમેટાનું ખોલ. હાલે, ખાવું હોય તો ખા, નકર.
હમણાં ઘણા દિવસથી આ ઝાડ મેં નથી બતાવ્યા. કેવા મસ્તના ઝાડ થઈ ગયા. આ વેલ કેટલી મોટી મોટી થઈ ગઈ છે. અને આ ગુલાબ જો, સુકાઈ ગયું, પણ પાન તો લીલા છે હો. આ તુલસી છે. આ નાનો પૌધો છે તુલસીનો, આ મોટો સુકાઈ ગયો. આ ઝાડ મસ્ત લાગી ગયો. ઝાડના નામ આવડતા હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આ ઝાડ સેવાનું છે, આ સેવાનું છે. और ये क्या है? इसका नाम तो सभी को आता ही होगा, लेकिन मेरे को जानना है कि आप सबको इसका नाમ आता है या नहीं आता। જે કોમેન્ટની અંદર એવું નહીં લખે ને કે આ ઝાડનું નામ આ છે, આ ઝાડનું નામ આ છે, તો હું સમજીશ કે એ લોકોને આ ઝાડના નામ આવડતા જ નથી. અને કાં તો એવું છે કે લખતા નહીં આવડતું હોય એટલા માટે કોમેન્ટની અંદર ઝાડના નામ મને નહીં લખીને બતાવે. તો સારું, ચાલો, હવે આજનો મારો અહીંયાથી ને વિડીયો પૂરો કરું છું. અને જો કોઈને પણ આ ઝાડના નામ આવડતા હોય તો કોમેન્ટની અંદર જરૂર બતાવજો. Bye bye.